દોસ્તો, અમે બધા raynu ગોતવા નીકળી ગયા હે. જંગલમાં raynu જડે કે ના જડે? શૂન્ય દેખાય હે raynu?
ઇન્દ્રેશ્વર કાઢે, આ ઇન્દ્રેશ્વર કાઢે નહીં ક્યાં.
હા, raynu ગોતવામાં ઘાંઘા કરી નાખ્યો.
એક ઝાડવું દેખાય છે હવે.
હા, હાલો જી, જાય બાજુ. raynu તો આજ તો ખાવી હો ભાઈ. હા કાનભાઈ, ત્યાં હે રાયણ? raynu નથી. દોસ્તો, આ જંગલની મજા હે, તમે જોઈ શકો છો. એ જંગલમાં નીચે ધ્યાન રાખવું પડે તો આ રીતના રસ્તો છે, પાણા ને બધું. હવે અમારા કાનભાઈ એક ટીમરાનું ઝાડવું ગોઈતું છે, આપણે તો કોઈ દી જોયું નથી, તો જોઈએ આજ કેવું છે, બતાવું તમને. ક્યાં હે કાનભાઈ? હમ ટીમરાનું.
ટીમરા હે છ હાથ છે, પણ પાકેલું હોય ને તો મેં એકાદું તો લાગે પાકેલું એવું.
હમ કેવું ઝાડવું
આ ઓલું જો, એ મને થળમાંથી લેવા.
આ ટીમરાનું?
આ એ ટીમરા જાય છે.
તો દોસ્તો, આ ટીમરાના ઝાડવાનું સ્થળ છે, તમને બતાવવામાં મીઠું બહુ ઊંચું હો ભાઈ. હા, એ દેખાય ટીમરા ઉપર.
હા, તો
હમ હમ
હમ
હા,
નીચે ખરેલું હોય તો જોઈ લઉં.
જો દોસ્તો.
એક તો ભાઈ
હમ
એક લઈ લીધું.
ક્યાં ટીમરું?
બસ લઈ લીધું.
જો આ ઝાડવું ટીમરાનું છે દોસ્તો.
ઝાડવામાં કેટલા છે જો તો પડે તો કેજે, હું હલાવું.
ઝાડવામાં તો ઘણા હલાઈ ગઈ, કાચા લાગે હજી, ખરતા નથી. હા, ક્યાં? હમ
છે પાકેલું ભાઈ. ખા, જા ખાવાનું,
પાકેલો ભાઈ ટીમરું. વાહ,
જામ ખાવાનું.
જો દોસ્તો, રાયણ ના જડી પણ ટીમરું તો જડી ગયું.
આમ આમ ચીકુની જેમ
હમ શું કે સ્વાદ?
આમ વાહ, મસ્ત મીઠું હાકર જેવું હે.
હાલાજી, આના બી લાગે કાકા ને ભાઈ. આ બી વાવી તો ઉગી જતા છે, ન ઉગતા હોય.
હા, ઉગી જ જાય ને ટીમરું તો ઉગે ને.
ઓ હોય, મીઠું પણ એમ છે ભાઈ.
તો યાર એક નંબર સ્વાદ.
દોસ્તો, ચીક્કુ જેવું લાગે પણ આનો ટેસ્ટ બહુ મીઠો છે, એકદમ મસ્ત. ગરમ હતું.
હમ
વાહ,
ટીમ ટીમરા છે જાલ હજી જો તમે ટીમરા દેખાડું.
જંગલ રાયણોના ઝાડ કઈ ટીમરા ગોત.
ટીમરા જ ખાધા જેવાય raynu કરતા.
હમ આ ઝાડો ટીમરા લાગે કાનભાઈ બધે કે નહીં?
ક્યાં ટીમરાને ઝાડ વળતા એ આમ ફાટી ગયેલું હોય. હળો
છે ટીમરા.
નથી હોય તો દેખાઈ જ ગયું તારે. આમાં કેમ દેખાડાવમાં?
હમ હમ આ તો કરમદા લાગે કાનભાઈ.
હા
દોસ્તો, કરમદા તમે કદાચ ખાધા છે, હું તમને બતાવું. દેખાય કરમદાનું અથાણું બને છે, ખટ મીઠા મસ્ત હોય છે. અને આ લગભગ જંગલમાં જ જોવા મળે છે, બીજે ક્યાંય જોવા નથી મળતા. અહીંયા એક ઝુમખો જો દેખાય ને. હમ કરમદાનું ઝાડવું, આ એનું ફળ, આવા ફૂલ હોય છે દોસ્તો. જો ભાઈ, ઓલા ક્યાં થઈ ઉનારી ગયો કાનભાઈ. પાણી તો આપણા ભેગું છે નહીં.
ખાતા આવડવું જોઈએ.
હમ કાનભાઈ, કેટલોક આગળ જાવ આમ? કેટલું આગળ જાવ? એનું ઝાડવું જડી ગયું એમ ને? ક્યાં
એની રોજ આકડી જો
ક્યાં બતાવે તો શૂન્ય રાયણ
ક્યાં ગયો?
આ
લાઈનમાં કરે એટલી હે?
કાનભાઈ વીડિયો ચાલુ.
તારી ગાડીમાં કાઢે. એમાં પાછ કાઢ દઈ ગયો અવાજ.
હમ raynu મસ્ત હો ભાઈ.
ઓલાનું ઉતાર.
ઓહો કાના ટબ્બા ને ટબ્બા આવે હાથમાં.
હમ
આમ તો જા
અવાજ આયો ઠૂઠ.
હાલા ખાવી હોય તને.
વાહ,
કેમ ઓરિજિનલ માલ
અમને એક ટીમરું લેડું, ટીમરું ખાઈ લેવા
ટીંબરું તો બિસાડો હારી જો જ્યાં રહ્યો કાર વગર હેઠો હોઈ જાય કાના ખેરું વગર આવી જાય તો હેઠી ખેરું જાય આવડી ડાયરેક્ટ હલે બધી ખરી જાય.
છે નહીં. હાથ હાથમાં આવે એટલે આંબી લે.
આમ બે તો હાથમાં છે એ બધી ખીચામાં જાય. પણ
દોસ્તો, તમે જોઈ શકો છો કે રાયણના ઝાડવાના પાંદ આવા હોય છે અને આ રીતના એમાં રાયણ હોય છે. તમે જુઓ તો જંગલમાં જાઓ તો તમે ઓળખી શકો.
હા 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 ભૈયા હિમ ક્રીમ.
હમ હા, રાયણ મોટી લાગે હો ભાઈ.
એમાં હે અહીંયા ત્યાં જ જવું છે. આમાં તો હેઠું છે.
ક્યાં raynu?
અહીં તો કોઈક ઉતારો વાળો એવું ભાઈ. જો ડબલ
હમ
raynu એવું આવ્યા લાગે.
હમ
એ તો અમને સિર્ફ બાઇટિંગ में ખાઈ ને.
તો દોસ્તો, raynu ખાઈને આપણે હવે પાછા પહોંચી ગયા છે આત્મેશ્વર મહાદેવના મંદિરે. તો અહીંયા થોડુંક કલર કામ બાપુએ કીધું તો થોડી ઘણી આપણે સેવા કરી અહીંયા.
હું આશા રાખું છું દોસ્તો કે આ વિડીયોમાં તમને ઘણું બધું જંગલ વિશે જાણવા જડ્યું હશે અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.